સમાજ કલ્યાણ માટે AMC સાથે JadeBlueએ ભાગીદારી કરી. ફેશન ઉદ્યોગમાં અગ્રણી નામ JadeBlueએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન (AMC) સાથે ભાગીદારીમાં તેની તાજેતરની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી (CSRની) પહેલની જાહેરાત કરી. તેની સાથે જ JadeBlueએ અમદાવાદમાં ચાર ખંભાતી કુવા ખોદવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો.
સમયની માંગ છે કે પાણી બચાવો અને પાણી જમીનમાં ઉતારો. આપણા વડીલો આપણને ચોખ્ખું પાણી આપીને ગયા એટલે આપણે બોરમાંથી બહાર પાણી કાઢીને વાપરીએ છીએ. બોરના તળ જ્યારે ઊંડા જઈ રહ્યા છે ત્યારે JadeBlue પરિવારે એક પ્રશંસનીય કામ કર્યું છે. પર્કોલેટર વેલ બનાવવા માટે પોતાના ફંડમાંથી શહેરને દાન કર્યું છે અને આ પર્કોલેટર વેલ દ્વારા બે કામ થવાના છે. વિસ્તારમાં ભરાતા પાણી ઝડપથી ઉતરશે અને નદીના એટલે જે શહેરના જે પાણીના તળ છે એ ઊંચા આવવામાં ખૂબ મદદરૂપ થશે. હું JadeBlue પરિવારનો ખૂબ ખૂબ આભારી છું કે મારા વિસ્તારમાં આ સેવાનું કામ કર્યું છે.
મારું નામ શાંભવ ચૌહાણ છે. હું JadeBlue પરિવારનો એક સદસ્ય છું. ગત વર્ષે અમે ટિંટોડા ગામમાં 4 લેક રિસ્ટોર કર્યા બાદ સમાજ માટે આજે ખંભાતી કૂવાની શરૂઆત કરી છે. આ વર્ષે જે 4 કૂવા બનવાના છે એમાંનો પ્રથમ કૂવો છે, જે સીએ સર્કલ પાસે બની રહ્યો છે. સમાજ પાસેથી જે લીધું છે એ સમાજને સુપરત કરવું એ દરેક મનુષ્યની એક ફરજ છે અને એ ફરજ અદા કરવી જ જોઈએ એવું દ્રઢપણે માનવું છે. પાણીની સમસ્યા શહેરમાં હોવાના કારણે આ સમસ્યાઓનું સારી રીતે નિરાકરણ આવે અને જળનો સારી રીતે સંચય થાય, પાણી સારી રીતે ઉપયોગમાં લેવાય તેના માટે ખંભાતી કૂવા બનાવવાની આ કામગીરી અમે હાથમાં લીધી છે. આ માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને આવા એક સરસ કામમાં અમારો સપોર્ટ કર્યો અને એમના સહકાર વગર આ કાર્ય ક્યારે શક્ય હોત જ નહીં. આવી રીતના સરકારના સાથ સાથે આગળ વધી અને સમાજ કલ્યાણકારી કાર્યો કરતા રહીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.